સુરતના પાંડેસરા વિસ્તારમાં કૈલાશ ચોકડી પાસે સાંઈ કૃપા ચોકડી રોડ પર ખુલ્લેઆમ કચરાના ઢગલા જોવા મળ્યા હતા. એસએમસીના સ્વચ્છતાના દાવાઓ ખોટા સાબિત થઈ રહ્યા છે. ડાયમંડ સિટી સુરતની છબી પર ગંદકીનો કાળો ડાઘ લાગી રહ્યો છે. સ્માર્ટ સિટીનો ટેગ છે, પરંતુ ગ્રાઉન્ડ રિયાલિટી ચિંતાજનક છે. સુરતના પાંડેસરા વિસ્તારમાં કૈલાશ ચોકડી નજીક સાંઈ કૃપા ચોકડી રોડ પર ખુલ્લેઆમ કચરો પડેલો જોવા મળે છે. એસએમસીના સ્વચ્છતાના દાવાઓ અહીં પ્રશ્ન ચિહ્ન હેઠળ આવ્યા છે. ડાયમંડ સિટી તરીકે ઓળખાતા સુરત શહેરમાં ગંદકીનો કાળો દાગ લાગી રહ્યો છે. સ્માર્ટ સિટીનો ટેગ હોવા છતાં ગ્રાઉન્ડ રિયાલિટી ચોંકાવનારી છે. સ્વચ્છતા શું માત્ર ફોટોશૂટ, પોસ્ટર અને જાહેરાત સુધી જ સીમિત રહી ગઈ છે? શું સુરત મહાનગરપાલિકા માત્ર વીઆઈપી રોડ્સ અને ખાસ વિસ્તારોમાં જ સફાઈ કરે છે? નેતાઓ કે અધિકારીઓના આગમન સમયે જ કેમ ઝગમગતી સફાઈ દેખાય છે? સામાન્ય વિસ્તારોમાં કચરાની અવગણના કેમ કરવામાં આવે છે? પ્રજાથી પૂરેપૂરો ટેક્સ વસૂલાય છે, તો પછી સેવા અડધી કેમ આપવામાં આવે છે? વારંવાર ફરિયાદો છતાં પણ કાર્યવાહી કેમ થતી નથી? શું સ્વચ્છ ભારત અભિયાન સુરતમાં માત્ર નામ પૂરતું જ રહી ગયું છે, તેવા સવાલો ઉઠવા પામ્યા છે.
માસી, આપનું નામ?
राजकुमारी।
क्या हो गया है, क्या समस्या है आपकी?
ये कचरा नहीं भर के ले जाते।
कौन सी सोसाइटी है?
कचरा साई कृपा।
कहाँ पड़ा है कचरा?
ये रोड पे।
तो अभी क्या समस्या है आपकी?
अभी वो कचरा फैलता चला आ रहा है मेरे दुकान तक एकदम से।
एसएमसी महानगर पालिका को रजूआत किया था इसके बारे में?
बात करते हैं, आते हैं, वहीं कुरिया के चले जाते हैं।
જી, આપનું નામ?
રાજુ પ્રજાપતિ છે મારું નામ.
શું સમસ્યા છે આપની?
સમસ્યા એ જ છે કે આપણું કે આ જે કચરો છે એ સમસ્યા સૌથી મોટી સમસ્યા છે. પહેલાં તો ઘણા ટાઈમથી કચરો દુનિયાભરનો થતો હતો, હવે ધીરે ધીરે ઓછો થાય છે તો એ મતલબ નથી, કેમ કે એસએમસીવાળા બે ચાર વાર અહીંયા આવેલા હતા, એ હિસાબથી ધ્યાન આપતા હતા, એ હિસાબથી ઓછો થઈ, હવે ધ્યાન આપતા નથી. બરોબર આવે અહીંયાથી કચરો જોઈને ફોટા પાડીને ઓનલાઈન મોકલી આપે છે, પછી કોઈ ધ્યાન નથી આપતો. સ્માર્ટ સિટી ખાલી નામની કહેવાની છે. મારું આ જ કહેવાનું છે.
કેટલા સમયથી આ કચરો પડેલો છે?
સમયનો શું છે હવે કે મારા હિસાબથી તો વર્ષો નીકળી ગયા છે, સમયનો તો કોઈ મહત્વ જ નથી.
કોઈ અધિકારી આવીને એટલે સાફ સફાઈ કોઈ?
એટલે આવે છે અધિકારીવાળા, એમ નથી આવતા એમ નથી, અધિકારીવાળા આવે છે, સાફ સફાઈ કરે છે, પણ હાજરી ભરીને જતા રહે છે. બાકી એ વસ્તુ નથી કહેતો, આવે છે એ નો ડાઉટ છે, પણ બે દાડા ત્રણ દાડા પાછો એ ઢગલો ને ઢગલો થઈ જાય. અમારી એ જ માંગ છે કે એસએમસીવાળા સાહેબ અહીંયા બે ચાર માણસ મૂકે ને તો આનો કંઈ નિકાલ થાય. બસ મારે.
जी, आपका नाम?
किशोर भाई।
ये कौन सी सोसाइटी है, क्या समस्या है?
और साई कृपा सोसाइटी है और ये कचरा की समस्या है बड़ी। कायम के लिए आते हैं कभी साफ करके और फिर बाद में वापस डगला के डगला पड़ा रहता है, बराबर है। वहाँ पर वही चीज़ होती है। सुबह से अभी 2 दिन पहले साफ किया तो वापस वही परिस्थिति यहाँ होकर के आकर के यहाँ कचरा का डगला लगता है और फिर बाद के अंदर आते हैं और फिर बाद में वापस दूसरी बार वापस डगला के डगला लग जाते हैं। इसलिए ये कोई समझ में नहीं आता कि भाई इसका कुछ प्रॉब्लम है हमारे को। और बहुत ही कचरा ज़्यादा रहता है और वो भी मेन रोड पे है, तो आने जाने में भी तकलीफ पड़ती है।
कितने सालों से समस्या है?
ये कम से कम ये कचरे की समस्या तो 6-8 महीने से है।
क्या किसी को कंप्लेन किया था, रजूआत किया था इसके बारे में?
अभी वो तो भाई उसमें मेरे को बात
तो एसएमसी महानगर पालिका जो आते हैं और फोटो फाड़ के चले जाते हैं, ऐसे ऐसा
नहीं आते हैं, सफाई भी करते हैं, ऐसी बात नहीं है, लेकिन आकर के फिर बाद में वापस वही पोजीशन हो जाती है।
अभी क्या मांगे?
हैं, हमारी मांग ये एक बजे कचरा देखो, ये बहुत कचरा पड़ा है, आपके सामने ही कचरा पड़ा है, तो कचरे के अंदर सफाई करनी चाहिए। मेन रोड पे कचरा पड़ा है।
Bureau report, Janadesh news, Surat.